કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આપણા યશભાઈ જાય છે, જોવો. યશભાઈને શું છે, હમણાં પરીક્ષા ચાલે છે ને એટલે બેઠા ન હોય. અને આપણો બ્લોગ ચાલુ થાય છે અગિયાર વાગે. આપણે યાર આજે મિલાભાઈ છે, બહુ ઝાઝા દિવસ પછી મિલા છે. ને આ બધે તો ખહુરિયાઓને જવાનું જ હોય નિહાળે, એટલે આવી જાય અગિયાર અગિયાર વાગ્યામાં, સાડા અગિયાર પછી બસ આવે તો અહીંયા ઠોકાઈ જાય. કા મિલા? હવે તું ઘરે જઈને શું કરે?
કાંઈ નહીં, હવે ફ્રી ફાયર.
ફ્રી ફાયર રમે ઘરે જઈને. ઓલા હારે, ભૂરિયા હારે, કે ભૂરિયો ગયો છે સ્કૂલે?
સ્કૂલે ગયો.
તારે નથી જવાનું?
વેકેશન.
કેટલું છે?
ત્યાં સુધી પરીક્ષા, એટલે છ મહિના, છઠ્ઠા મહિના.
બારમું હતું તારે?
દસમું.
દસમું હતું, ઠીક. હા હા, બોર્ડવાળા આદમી છે એમને. સરસ, લ્યો હવે ઘર બાજુ જ આવી છે, ખાવું પીવું કંઈ કરશું તો દેખાડશું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જો તમે આ જોઈને કહી દો હું ક્યાં છું. આપણે છીએ અત્યારે વાડીએ અને અહીંયા બધું ઠંડુ ઠંડુ છે. જોવું ઠંડુનું કારણ એ છે કારણ કે અહીંયા પાણી પીવડાવેલું છે, આપણને બહુ મજા આવે છે. અને આપણી સીતાફળી છે ને હવે થાય છે ધીમે ધીમે, ઓલા કોટામાં આવે છે. એમાં શું છે, ઓલું પાનખર કહી દો કે જે કાંઈ કહી દો એ આવ્યું હોય એટલે બધુંય ખરી ગયું હતું. પાછો નવો ફાલ આવ્યો છે એટલું ઝેડ. અને આ તો આપણને ખબર નથી, પણ આ છાંયો સારો આપે છે, શું છે એ ખબર નહીં, પણ મજા આવે છે. અને આપણા ઘઉં જે બે દી પહેલાં ઓલા હતા થોડાક થોડાક, એ ધીમે ધીમે હવે પીળાશ પકડે છે, આપણને મજા આવે છે એને જોવાની. અને અહીંયા કાંક માવો માહોલ આવો છે. પ્લસ હજી એક વાત, મારે લગભગ કાલે કાલે હા કાલે મારે જવાનું થશે કુકાવાવ કથામાં. હજી હંડ્રેડ પર્સન્ટ નથી પણ નવ્વાણું ટકા તો છે જ. એટલે તમે જ્યારે બ્લોગ જોતા હશો ત્યારે હું કુકાવાવમાં હઈશ અને ત્યાં બ્લોગ બનાવતો હોઈશ અથવા તો જે કંઈ કરતો હોઈશ, પણ કુકાવાવમાં હોઈશ. તો કુકાવાવથી તો કોઈ જોતું નહીં હોય મારા, મને એવું લાગે છે પર્સનલી. કોઈ જોતું હોય તો જરૂરથી જણાવજો. તો આપણે એને આવી છીએ કુકાવાવ, પણ હવે ઠીક છે. એટલે એમાં એવું છે, મંદિરે ત્યાં આપણે મંદિરેથી કથા છે અત્યારે લાઈવ ચાલુ છે, એટલે આપણે ત્યાં જવાનું છે અને સેવા કરવાની છે, બરાબર. એટલે એવું કાંક છે. બાકી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણે આટો બાટો મારતા રહેવું. ત્યાં પણ શું થાય છે એ હજી જોવાનું છે, કેવું જામે છે. આઈસ્ક્રીમની જેમ બધું શું છે જમાવવું પડે, તો એ બધું જોવું, માહોલ લેવું આખો કુકાવાવનો કેવો જબરજસ્ત છે. બાકી અત્યારે તો અહીંયા છે વાડીએ, અને અહીંયા બહુ અહીંયા તો વાડીએ તો શું આપણું ઘરનું કહેવાય ભાઈ, મજા જ આવે. આમાં તો શું હોય મારા ભાઈ, જ્યાં ફરવું હોય ત્યાં ફરવાનું, ઘરનો બગીચો કહેવાય. ઠેઠ લગી આમ છેક છેલ્લે સુધી જવાનું. ઓલું ઝાડવું દેખાય, હા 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 એ ઝાડવું ઠેઠ ત્યાં સુધી જવું હોય તો જવાનું. બાકી ત્યાં સુધી ત્યાં જઈને હવે ઉનાળામાં કાંઈ છે નહીં. ઓલા તો બોર આવ્યો હોય ને તે આપણે જાતા, જૂના વ્લોગ જોતા હશો તો ખબર છે. બાકી તો એટલામાં રહેવાનું, આટા ફેરા મારવાના, મોજ કરવાની. અને હવે અહીંથી આપણે જેવા ઘર બાજુ જાવું, પછી આપણે જવાનું થશે દુકાને.
દુકાને હમણાં ફિક્સ જ હોય, આપણે જવાનું જ હોય, બરોબર? એટલે ત્યાં પણ જાહું. અને ત્યાંનો તો માહોલ મારે તમને હુંય દેવો, છતાં એવું કંઈક હશે તો દેખાડી દઈ. એવું આવું નથી કે આપણે બતાવવું જ નહીં, એમ તારે બતાવી દે, મૂંઝાતા નહીં તમે, ટેન્શન નકો લેવાનો. અને this is a મીઠા લીમડા. આપણે અહીંયા આ જે કન્સ્ટ્રક્શનનું કામ મારે કે બાંધકામ એટલે રહેવાનો વિસ્તાર જ્યારે પૂરો થઈ જાય ને ત્યાં આપણો અહીંયા મીઠો લીમડો છે. હજી મને યાદ છે, હું નાનો હતો ને ત્યારે ઓલો કર્યો હતો અને આવડું જ હતું મારા હિસાબથી. જો મારે તમને કેવું કે આ દિવાલ છે ને, જો એમાં મારી આંગળી જ્યાં જાય ને ત્યાં આવડું આમ તો હતો ત્યારે રોપ્યો હતો. અત્યારે જોઈ લ્યો જબર એ મોટો થઈ ગયો છે ને હું પાડા જેવો થઈ ગયો. તો આવું બધું હાલે છે, મજા આવે છે. અને હું તો એ વિચારું છું કે આ આપણે યુટ્યુબમાં ચડ્યા છીએ, આપણે હાલો માની માની લેવી ચાર પાંચ વર્ષ પછી આપણે આ બધા જૂનો વીડિયો ખોલશું તો કેટલી યાદો રહે આપણી. મતલબ એક વસ્તુ એમ રહે કે ભૂલાય નહીં, કાંક આવું એવું એક મુમેન્ટ થયું હોય અથવા તો આપણે કાંઈક કર્યું હોય, એવું થાય કે લોંગ ટાઈમ લોંગ ટાઈમ થાય, એકાદ વર્ષ બે વર્ષ થાય ત્યાં મોસ્ટ ઓફ ધીમે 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 પાછળની યાદો ભૂલાતો જાય, નવું નવું બધું આવતું જાય. તો અત્યારે પાછળનું શું હાલે છે એ આપણે ભૂલાશે નહીં કાંઈ. બે ત્રણ વર્ષ પછી આપણે આ વીડિયો જોવું ત્યારે યાદ આવી છે કે હા હા હું ત્યારે એ માહોલ હતો એમ. અને અત્યારે શું છે આપણે ડિફરન્સ પણ જોવું, બહુ બધું જોઈ શકશું. આ ખાલી હું કહું છું એમાં જ મને આમ એમ થાય છે કે એ શું સમય છે કે આપણે બેથી ત્રણ વર્ષ પછી લાઈફ જોતા આવીશું અને કમ્પેર કરતા આવીશું અથવા તો જોતા આવીશું કે ત્યારે આપણે શું કરતા મોટા થઈ ગયા પછી. તો આ બધું મને તો ખૂબ મજા આવી છે જોવાની મારા હિસાબથી. તમે જ વિચારી લ્યો ને, તમે જ એકવાર ખુદ વિચારો કે આવું આવું બધું છે આપણે મૂક્યું છે આજે. તમે આજથી પાંચ વર્ષ પછી જોવો છો, છ વર્ષ પછી જોવો છો કે ઓહો હું આવડો હતો તે આ બધું કરતો, અને અથવા તો હું ત્યારે કરતો હોય, કાંઈ નક્કી નથી, પણ આમ મજા આવશે એમ. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ તમે કરી દેજો અને બના રહેજો અમારી હારે, એટલે હું છે તમને મજા આવે. બાકી તો ભાઈ ગાઉં જોવો અને હવે કાંઈ નવું કરશું તો ચોક્કસથી દેખાડશું. બાકી ઠોકી દેજો લાઈક. હલો ગાઈઝ, અમે જાવી છીએ. બહુ સરસ આપણે બેઠા હતા અને હવે બેહીને ઘર બાજુ જાય. આપણે પટોળિયા ઉભા રહ્યો, પટોળિયા ભાઈને પકડવા દ્યો. પટોળિયા, હા થોડીક ફાસ આકવી જો હે.
ખાસ આંકવી જોશે.
પટોળિયા ભાઈ મળી જા હે.
જોરિયા જોરિયા પટોળિયા ભાઈ.
આઈ રહ્યા પટોળિયા ભાઈ, જોવો તમે એટલું બધું ઝૂમ કરો માં પછી પાસે પૂગી જાય તો વાંધા થઈ જાય. જોવો ગાઈઝ પટોળિયા ભાઈ, પટોળિયા ભાઈ, હા પટોળિયા ભાઈ ડ્રાઈવર છે.
ડ્રાઈવર છે અત્યારે.
જોવો જોવો તમે.
હાલો પટોળિયા ભાઈ.
હા ભાઈ,
ડ્રાઈવર બદલી ગયા.
ડ્રાઈવર તાત્કાલિક બદલી જાય. કેમ એમ છે?
બેહવું છે?
એમ કરવું હોય એમ.
ના ના, જાવું છે સાડા અગિયાર.
તો બેહો બેહો. તો હવે ઘર બાજુ જ આવી છે અને બ્લોગને ઘરે જઈને જ એન્ડ કરી નાખશું, બરોબર? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
ઓલું પ્રથા પાછી કરવી પડે ને.
હા, પ્રથા હજી મારે કરવાની બાકી છે, તો ઘરે જઈને મળવી. તો આપણે કીધું તું એમ ઘરે આવી ગયા છીએ અને સોડા બોડા પી લીધી છે, દાવત જીરો મસાલા. અને આજનો વ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળો તમને નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.